પોરમાં પેવર બ્લોક નાખવા બાબતે તાલુકા પંચાયત પ્રમુખ પતિ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. પોરમાં પેવર બ્લોક નાખવા બાબતે તાલુકા પંચાયત પ્રમુખ પતિ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. મળેલી માહિતી પ્રમાણે VADODARA નજીક આવેલા પોર ગામમાં VADODARA તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમારના ફળિયામાં ગટર લાઇન, પાણીની લાઇન અને પેવર બ્લોક નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન ઓટલા તોડવા પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. આથી ફળિયાના કેટલાક લોકો દ્વારા વિરોધ કરવામાં આવતા વિવાદ ચાલી રહ્યો હતો. ગટર અને પાણીની લાઇન નાખવાની કામગીરી પૂરી થયા બાદ મજૂરો દ્વારા લેવલિંગ કરી પેવર બ્લોકની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જે અંગે ફળિયાના કેટલાક લોકોએ કામગીરી અટકાવી દેતા વિવાદ સર્જાયો હતો. ફળિયાના લોકોએ કામગીરી અટકાવી હોવાની જાણ ફળિયામાં જ રહેતા તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમાર અને તેમના પતિ રોનકભાઈ પરમારને થતાં તેઓ દોડી આવ્યા હતા. તે સમયે વિરોધ કરતા લોકો સાથે ઉગ્ર બોલાચાલી થતાં મામલો તંગ બની ગયો હતો. દરમિયાન રોષે ભરાયેલા VADODARA તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમારના પતિ રોનક પરમાર વિરોધ કરનાર ફળિયાના લોકો સાથે મારામારી શરૂ કરી દીધી હતી. આ મારામારીના પગલે ફળિયાના લોકો એકત્ર થઈ ગયા હતા. ઘટનાની વાત વાયુવેગે ફેલાતા ચકચાર મચી જવા પામી હતી અને મામલો વરણામા પોલીસ મથક સુધી પહોંચી ગયો હતો. પોર ગામ સહિત તાલુકામાં ચકચાર જગાવી મૂકનાર આ ઘટના અંગે તાલુકા પંચાયતના પ્રમુખના પતિ રોનક પરમારે જણાવ્યું હતું કે ફળિયામાં અંદાજે રૂપિયા 8થી 10 લાખના ખર્ચે ગટર અને પાણીની લાઇન તેમજ પેવર બ્લોક નાખવાનું કામ ચાલી રહ્યું હતું. આ કામગીરી દરમિયાન કામગીરીમાં અવરોધ ઊભો કરી રહેલા ફળિયાના કેટલાક લોકો સાથે ઝઘડો થયો હતો. જો કે અમારે હવે સમાધાન થઈ ગયું છે અને વિવાદિત કામ પણ પૂરું થઈ ગયું છે. તાલુકા પંચાયત પ્રમુખ અંકિતા પરમારે જણાવ્યું હતું કે કોઈ મોટી મેટર નથી અને કોઈ વિવાદ પણ હવે નથી, કામ પૂરું થઈ ગયું છે.